હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? ફરીથી નવા વિડીયોમાં હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું બધાને. જય માતાજી અને જય દશામાં. શાનો વ્લોગ છે તમને સંપૂર્ણ ખબર પડી ગઈ છે થંબનેલ જોઈને, ટાઇટલ જોઈને. તો આખા વિડીયોમાં કન્ટિન્યુ બના રહેશે તો તમને હજી પણ ખબર પડી જશે. ને એક નાનકડી એવી કોમેન્ટ કરી નાખજો, લાઇક છે અને સબસ્ક્રાઈબ બાકી હોય તો લાઇક છે અને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. અને ક્યાં કે જવાનું તો નથી, પણ આપણે અંદર આપણે બધી તૈયારી કરવાની છે દશામાની. તો આખા વિડીયોમાં કન્ટિન્યુ તમે બન્યા રહેશો તો તમને સંપૂર્ણ ખબર પડી જશે. તો ચાલો અહીંથી આપણા વ્લોગને સ્ટાર્ટ કરીએ. હાલો મિત્રો, જો આ બધો ઘણો બધો આપણે સામાન આવી ગયો છે. જો આ પણ થોડીક ડેકોરેશનની વસ્તુ છે, અહીંયા કરવાનું છે. જી અને અહીંયા આપણી છે મૂર્તિ. ડાન ડાન એ તમને જોવા મળશે પાર્ટ 2માં. આ બધું જો અહીંયા ઘણો બધો આપણે સામાન પણ આવી ગયો છે. થોડુંક અહીંયા માપ બાપ લઈ લઈએ, બીજું સાંજે ત્યાં લગી બ્લોગમાં કન્ટિન્યુ બનાવે. તો હાલો મિત્રો, જો હજી આ થોડુંક અમથું થયું છે, હજી તો જો અહીંયા ઘણું બધું પડ્યું છે, આ પડ્યું છે, હજી ઘણું બધું બાકી છે. એ હવે સ્કૂલેથી આવીને ત્યાં લગી બન્યા રહેજો બ્લોગમાં. હાલો મિત્રો, અત્યારે આપણે નિશાળાથી આપણે અત્યારે ઘરે આવી ગયા છે અને અત્યારે પાછું આપણે લઈ લીધું છે ડેકોરેશન કરવા માટે. અને જો આ બધું ઘણું બધું હજી તો મસ્ત મજાનું અહીંયા આપણે કરવાનું છે પ્રોપરલી, એટલે એકદમ સુપર. અને કેવો વિડીયો છે અને કેવું ડેકોરેશન છે તમારે કોમેન્ટમાં કહેવાનું છે. અને જો ઘણી બધી અહીંયા તૈયારી પણ થઈ ગઈ છે. જો અહીંયા જો.
તો જો મિત્રો, આ રીતનું ડેકોરેશન આપણું થઈ ગયું છે. થોડું ઘણું આપણું ડેકોરેશન બાકી છે, તો હજી થોડીક વાર માટે બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. હવે આપણે જમી લઈએ, ત્યારબાદ પાછું બ્લોગને આપણે સ્ટાર્ટ કરશું, તો ત્યાં લગી બના. હાલો મિત્રો, હવે આપણે અત્યારે આપણે ફાઇનલી આપણે ડેકોરેશનને આપણે પૂરું કરવાનું છે. અને હું અહીંયા અત્યારે યક્ષભાઈ પણ અહીંયા આવી ગયા છે. તો જો અહીંયા આપણા યક્ષભાઈ છે અને એ પણ થોડી ઘણી આપણી મદદ કરાવશે. જો અહીંયા પણ હજી થોડોક હજી એટલું છું છે અહીંયા, તો કેટલું મસ્તનું થઈ ગયું છે. પછી આગળ આગળ કન્ટિન્યુ બનાવે છે. અને અહીંયા આપણા યક્ષભાઈ પણ આવી ગયા છે અને અહીંયા આપણા કરણભાઈ છે. બધા આપણે છે મળીને આપણે મસ્તનું ડેકોરેશન પૂરું કરશું. બના રહેજો બ્લોગમાં કન્ટિન્યુ. જો અહીંયા અત્યારે તોરણ, બાજુમાં સર એટલે કે આમ ફૂલડાનું ડેકોરેશન થઈ ગયું છે. વચમાં ગણપતિ અને અહીંયા બાજોટ પણ આવી ગયો છે. તમને જો આખું ડેકોરેશન તમને જો કેટલું મસ્તનું થઈ ગયું છે અને તમે જોઈ શકતા હશો અને ફૂલ આમ મસ્તનું લાગે છે. અને જો અહીંયા ગણપતિને પણ આપણે
આટલું બધું ડેકોરેશન બાકી.
હજી જો અહીંયા અહીંથી આમ, અહીંથી આમ, અહીંથી આમ એવું કાંક આખું બનશે. જો
એટલા બધા બાકી.
જો હજી તો આટલું જ છું છે મિત્રો.
એટલું બધું બાકી, એટલું બધું.
અને હજી જો અહીંયા ઘણું બધું પણ બાકી છે અને થઈ જશે એટલે હું સંપૂર્ણ આખું હું તમને બધી માહિતી આપવાનું છું. જો અહીંયા આપણા યક્ષભાઈ, પછી અહીંયા ધ્રુમિલભાઈ, પછી અહીંયા આપણા કરણભાઈ, આમાં બધાએ બનાવેલું છે.
લાઈક અને સબસ્ક્રાઇબ કરી
આમાં વધારે મહેનત આપણી છે. પછી જો આ અહીંયા આપણા યક્ષુભાઈ છે, આપણા યુટ્યુબર ભાઈ ચામુંડા કૃપા ચેનલ, ચામુંડા કૃપા ભાઈની ચેનલ છે, તો બધા ખાસ સપોર્ટ કરજો. અને ચામુંડા કૃપા આપણા ભાઈની મસ્ત મજાની ચેનલ છે, તો બધા સપોર્ટ કરજો.
એ ભાઈ નથી, ભાઈ મસ્તી કરે છે અત્યારે એની આઈડી થઈ ગઈ છે.
તો હાલો મિત્રો, અત્યારે સંપૂર્ણ આપણું આખું ડેકોરેશન તૈયાર થઈ ગયું છે અને હું તમને આખું ડેકોરેશન બતાવું કેવું છે. એક ફેરી જલ્દીથી કોમેન્ટ બાકી હોય તો જલ્દીથી નાનકડી કોમેન્ટ કરી નાખજો. અને હાલો, હું તમને ફાઇનલી રિઝલ્ટ બતાવું. જુઓ, આખું જુઓ. પહેલાં તો અહીંયા ગણપતિ, પછી જો આખું મસ્ત મજાનું ડેકોરેશન એકદમ પ્રોપરલી જુઓ. ફૂલ તૈયારી સાથે મસ્ત મજાનું આપણું આ ડેકોરેશન મતલબ કે સુપર તૈયાર થઈ ગયું છે. અને અહીંયા આપણા અક્ષુભાઈ પણ અહીંયા છે કે જો આપણા અક્ષુભાઈ પણ અહીંયા હતા. અને અહીંયા ઘણી બધી મહેનતથી આપણું આ મસ્ત મજાનું ડેકોરેશન થઈ ગયું છે. અને કેવું ડેકોરેશન છે એ તમારે કોમેન્ટમાં કહેવાનું છે. અને દરરોજ ભાગ આવશે અને ભાગ 2 પણ જોવાનું તમે ભૂલતા નહીં, ભાગ 2 પણ આવશે. જો આખું મસ્ત મજાના ફૂલ છે, બાજુમાં મસ્ત મજાનું તોરણ છે, માથે પણ આ મંદિર છે, મંદિર જેવું આપણે અહીંયા બનાવી નાખ્યું છે આખું પ્રોપરલી. તો આવું કાંક છે. હજી મેં તમને આખું બતાવી દીધું ડેકોરેશન. અને હાલો, હવે પછી મળશું, ત્યાં લગી બના રહેજો. હજી ડેકોરેશનની વસ્તુ છે અહીંયા કરવાનું છે જી. હાલો મિત્રો, તો અત્યારે આપણે અંદર જઈને મેં તમને થોડોક અમથો આગળ વિડીયો બતાવ્યો, તમે જોયું હશે કે આખી દિવાલ કેવી હતી ને અત્યારની હું તમને દિવાલ બતાવું તો એકડો એટલે મસ્ત ને સુપર થઈ ગઈ છે. ને આ દિવાલ તમે આખી જોઈ શકતા હશો ને મેં તમને આગળ પણ વિડીયોમાં પણ બતાવીને મારી એમાં આટલી મહેનત છે, તમે જોઈએ છે ને આ બધી વસ્તુ મસ્તની પ્રોફેટ અહીંયા દિવાલે બેસી ગઈ છે. ને તમે જોયું હતું કે આ દિવાલ કેવી હતી, આગળ મેં તમને વિડીયો બતાવ્યો, અત્યારે દિવાલ કેવી થઈ ગઈ છે તમે જોઈ શકતા હશો.
હાલો મિત્રો, હવે મેં તમને દશામાના વ્રત છે તે નિમિત્તે આપણે બધી તૈયારી અંદર આપણે મસ્તની અતિથિ અતિ ભવ્ય તૈયારી મસ્ત મજાની આપણે કરેલી છે, એ મેં તમને બતાવી છે. ને અત્યારે રાતના વાગી રહ્યા છે 10:10 થઈ છે અને આપણે એવું બધું હતું. અને કેવો છે વ્લોગ એ તમારે કોમેન્ટમાં કહેવાનું છે. ને રામાધણીની મોજ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, એક નાનકડી કોમેન્ટ કરી નાખજો, કોમેન્ટમાં જય દશામાં લખવાનું ભૂલતા નહીં. અને મળીશું એક નવા વિડીયો અને નવા કન્ટેન્ટ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય અને જય દશામાં. અને વ્લોગ ગમ્યો હોય તો એક નાનકડી એવી લાઈક કરતા જજો. Bye bye.